તમારા મતાધિકારનો ઉપયોગ કર્યો છે. એક ઉમેદવાર તરીકે આજે તમે પોતાનો જ મત પોતાને આપ્યો છે, શું કહેશો?
બસ, હું મારો મત આપ્યો છે અને જનતાને પણ અપીલ કરું છું કે આપ ભારે મતદાન કરો અને આપણા લોકશાહીમાં મત આપવાનો આપણો અધિકાર છે, તો આપણે એનો ઉપયોગ કરીએ અને લોકશાહીને મજબૂત બનાવીએ.
સાબરકાંઠા બેઠક સહિત 25 બેઠકો પર આજે મતદાન થવા જઈ રહ્યું છે. શું વાતાવરણને કેવી રીતે મતદાન થઈ રહ્યું છે, શું કહેશો એ બાબતે?
મતદારો ખૂબ જાગૃત થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે સવારથી જ મોટી લાઈનો છે, મતદારો મત આપવા માટે આવી રહ્યા છે, એટલે મતદાન જાગૃતિ દેખાઈ રહી છે.
આજે તમે ક્યાં મતદાન કર્યું, જીતનો વિશ્વાસ છે?
આજે મેં વડીલોના આશીર્વાદ લઈને અને મારા વતન ફતેપુરમાં મતદાન કર્યું છે. જીતનો વિશ્વાસ 100% છે.
મતદારોને શું કહેશો?
મતદારો અત્યારે પરિવર્તનના મૂડમાં છે, કારણ કે મોંઘવારી અને બેરોજગારી દરેક મતદારની મુખ્ય સમસ્યા રહી છે અને છેલ્લા 10 વર્ષમાં સરકાર મોંઘવારી અને બેરોજગારી દૂર કરવામાં નિષ્ફળ ગઈ છે. અને અત્યારે બી મોદી સાહેબે જે ગેરંટી આપી છે એમાં પણ મોંઘવારી દૂર કરવાનો કોઈ ઉલ્લેખ નથી અને રોજગારી આપવાનો પણ કોઈ ઉલ્લેખ નથી. એટલે જે પ્રાણ પ્રશ્નો છે એ યથાવત જ રહ્યા છે, એના કારણે લોકો પરિવર્તનના મૂડમાં છે.
સાહેબ, જે મુદ્દાઓ છે, મુદ્દાલક્ષી રાજનીતિ થવી જોઈએ કે પછી રામ મંદિરને એ બધા પર થવું જોઈએ?
તો ભારતીય જનતા પાર્ટીની આદત જ છે કે હિન્દુ મુસ્લિમ હોય કે ભગવાનના નામે જ હંમેશા મત લીધા છે. ક્યારેય તંદુરસ્ત લોકશાહી પ્રક્રિયામાં એમણે ભાગ લીધો નથી.
સાહેબ, આપ જીતો છો તો કેવા પ્રકારના કાર્યો લોકો માટે કરશો?
10 વર્ષ મને સંસદ સભ્યનો અનુભવ છે, 5 વર્ષ ભારત સરકારના મંત્રી તરીકેનો પણ અનુભવ છે. એ દિલ્હી સરકારમાં કઈ રીતે કામ કરવું અને કઈ રીતે વિસ્તારનો વિકાસ કરવો એની મને આવડત છે. એટલે આ જે ભૂતકાળમાં નથી થયો એ પ્રકારના કામો હું સંસદ સભ્ય બનીશ તો કરીશ.